ગુજરાતમાં જ્યારથી સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી છે ત્યારથી ભાજપ ઉપર એટલા જ આક્ષેપો થઈ રહ્યા છે કે છેલ્લા 30 વર્ષથી ભાજપ સત્તા ઉપર છે, તેમ છતાં હજુ જોઈએ એટલો વિકાસ નથી થયો. અને આ બધું જાણવા માટે અમે ફરી એક વખત જ્યારે જૂનાગઢ પહોંચ્યા ત્યારે એ જાણવા મળ્યું કે ત્યાંની જનતા કેવો વિકાસ ઝંખે છે. ડેપ્યુટી મેયર જે girish kotecha છે તે જ્યારે વિકાસની મોટી મોટી ડંફાસો મારે છે ત્યારે ખરી રીતે જૂનાગઢમાં કેવો વિકાસ થયો છે તે પણ અમે જાણ્યો. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જૂનાગઢ પહોંચતા અમે તમામ લોકો સાથે વાતચીત કરી અને ત્યાંથી જાણવા મળ્યું કે વિકાસના કામો તો અહીંયા થયા જ નથી. અનેક વિકાસના કામો હજુ સુધી રસ્તામાં છે, ક્યાંક ઝોલા ખાઈ રહ્યા છે. ફક્ત વિકાસની વંટોળ જ આવી છે, વાત તો અહીંયા વિકાસની કંઈ છે જ નહીં. જે રીતે girish kotecha મોટી મોટી ડંફાસો મારે છે તે રીતે જૂનાગઢમાં ક્યાંય વિકાસ થયો જ નથી. સૌથી પહેલા તો અમે જે લોકો સાથે વાતચીત કરી તે સાંભળીએ.
નહીં જોઈએ, નહીં જોઈએ, ચૂંટણી અમારે નહીં જોઈએ. રસ્તા હારા બનાવશો તો મત મળશે, બાકી નહીં મળે. અમારા કમિશનર બરાબર છે.
કોઈને સમય જો બતાવે ને.
મતદાન કરશો?
મતદાન તો કરવાના, બધાને ના પાડી દેવીશ. જ્યારે રોડ સરખો થાય તે પછી જ મત મળે.
કોઈ કરી નથી જાતું અહીં રસ્તા હરખા. એટલા પાણીના કનેક્શન તૂટી ગયા છે તો પાણીની નળીઓ હાથે લઈએ છીએ. અત્યારે તમે જો કનેક્શન બધા તૂટેલા પડ્યા છે, નળીઓ હાથે ભરાવીને પાણી ભરીએ છીએ. એ 8-8 દિવસે પાણી આપે છે અત્યારે.
મતદાન કરવાના છો?
ના, જરાય નહીં.
કેમ?
અહીંયા કોઈ ધ્યાન તો દેતું નથી, મત કરીને શું કરું? નહીં જોઈએ, નહીં જોઈએ, ચૂંટણી અમારે નહીં જોઈએ, નહીં જોઈએ, નહીં જોઈએ, ચૂંટણી અમારે નહીં જોઈએ, નહીં જોઈએ, નહીં જોઈએ, ચૂંટણી અમારે નહીં જોઈએ.
આ જોવો જ છો તમે, આમાં જુઓ.
શું વાંધો શું છે?
આ 2 મહિનાથી આના પોઝિશન છે.
રસ્તાઓ ખોદેલા છે,
રસ્તા ખોદેલા છે, પાણી નથી આવતું, ઓલી ગટરોનું કઈ ઠેકાણ. કાલ જો આ બધું ઓલું કરાયું આખા દીમાં.
બેન, તમારા વિસ્તારમાં સિટી બસ આવે છે?
નહીં.
જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીનો ઘંટારો વાગી ગયો. ભાજપ અને કોંગ્રેસ બંને વચ્ચે કાંટેકી ટક્કર થઈ રહી છે. સાથે સાથે aam adami party પણ પોતાનું ક્યાંક ઝંપલાવશે અને અપક્ષ ઉમેદવારો પણ છે. આમ ચતુષ્કોણીય જંગ છે અને આ જંગની અંદર કોનું પલ્લું ભારે થશે એ તો આવનારી ચૂંટણી પછી જ ખબર પડશે. પરંતુ અત્યારે લોકોનું મંતવ્ય શું છે, લોકો શું કહી રહ્યા છે, અગાઉના કોર્પોરેટરોએ કામ કર્યા છે કે કેમ, આ બધી વાતો અત્યારે આપણે લોકોની વચ્ચે જઈને પૂછીશું. હું તમને અત્યારે જે દ્રશ્યો બતાવું છું એ દ્રશ્યો છે જૂનાગઢના જોશીપુરા વિસ્તારના ગોપાલવાડીના. ગોપાલવાડી 3 જે શહેરી વિસ્તાર છે ત્યાંની જે સમસ્યાઓ છે તે તમે જોઈ શકો છો કે અત્યારે રસ્તો ખોદીને રાખેલો છે. આમ તો જ્યારે જનરલી એવું હોય છે કે ચૂંટણી સમય આવે એટલે રસ્તાઓ ખોદવામાં આવે, કામ બતાવવામાં આવે, આવું બધું થતું હોય. આપણી સાથે અહીંના જે લોકો જોડાયેલા છે એ લોકોને આપણે મળીશું, આપણે લોકોને પૂછીશું કે અહીંની કઈ રીતની વાત છે અને એ આગામી ચૂંટણીમાં એનું કઈ રીતનું વર્ચસ્વ રહેશે. આપણી સાથે અહીંના એક બેન જોડાના છે, આપણે એમને પૂછીશું કે કઈ રીતની વાત છે. બેન, આપનું નામ?
દક્ષાબેન.
નગરસેવક કેવો હોવો જોઈએ બેન?
નગરસેવક એવો હોવો જોઈએ કે જે લોકો માટે જે બધું જે જરૂરિયાતની બધી પૂરી પાડે અને જે રસ્તા રોડ ને જે ભૂગર્ભ ગટર જે તે કામ હોય એ બધા વ્યવસ્થિત પૂરા કરે એવો હોવો જોઈએ.
બેન, નગરસેવકની જરૂરિયાતની વાત આપણે કહીએ કે આપણી જરૂરિયાત પૂરી પાડે એટલે શું ઘરે ગાંઠિયા ભજીયા ખવડાવે એવો?
ના, એવું નહીં, ગાંઠિયા ભજીયા ખાલી ખવડાવે એવું નહીં. આ રોડ ને રસ્તા ને બધા વ્યવસ્થિત રિપેર કર્યા. કેટલા ટાઈમથી, 2 મહિનાથી આ બધું આમનામ ખોદાયેલું પડ્યું છે, તો વ્યવસ્થિત કરવો જોઈએ એમ.
જે રીતે વાત કરીએ કે 5 વર્ષથી આ ભાજપનું શાસન હતું, 55 સીટો હતી, તો આ 5 વર્ષમાં શું કામ થયું?
કાંઈ નથી થયું.
હાલમાં ચૂંટણી આવી છે તો રસ્તાનું કામ થયું એવું છે?
રસ્તા ખાલી ખોદીને કે રાખ્યા છે, બાકી તો કામ તો બાકી જ છે.
આપણી સાથે એક બીજા બેન જોડાણા છે, આપણે એમને પૂછીશું કઈ રીતની વાત છે. બેન, તમારું નામ શું છે?
હર્ષાબેન.
બેન, નગરસેવક કેવો હોવો જોઈએ?
નવા નગરસેવક સારો હોવો જોઈએ ને. ચૂંટણી ટાઈમે અળિયું કાઢશે મત લેવા, પછી મત દઈ દે એટલે પૂરું. 5 વર્ષ સુધી સામું નહીં જોવાનું. આ રોડ રસ્તા ઉપર ચાલવું નથી.
બેન, સારો એટલે સારાની વ્યાખ્યા કેવી? કે સારા કપડાં પહેરતો હોય, ચશ્મા સારા હોય, સારા ચશ્મા હોય, મોબાઈલ સારો હોય?
ના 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 ના, એવો નહીં. સામાન્ય સીધો માણસ હોય એ કામ કરી શકે, રૂપિયાવાળા કોઈ નો કામ કરી શકે, એ તો અમને ખબર પડે છે. <laughs>
તો તમે આ વખતે ચૂંટણીમાં કોને મત આપશો?
એ તો હવે જે આવે એને હોય ને, સમય જો બતાવે ને.
મતદાન કરશો?
મતદાન તો કરવાના, બધાને ના પાડી દેવીશ. જ્યારે રોડ સરખો થાય તે પછી જ મત મળે, ત્યાં સુધી ના મળે મત. બધા અત્યારે છે, બધી આખી સોસાયટી હાજર ઊભી, બધાને ના પાડી દેવાની છે, મત કોઈએ નથી આપવાનો.
મતદાન નહીં કરો તો લોકશાહીનું શું થશે?
લોકશાહીનું આપણે આપણે હાથે સુધરો, આપણી રીતે આપણે થોડું થોડું હામ હામ સરખું કરીએ એટલે આખો રસ્તો બરાબર થઈ જાય.
અત્યારે શું કરો છો બેન?
અત્યારે હાથે જ રસ્તા હરખા કરીએ છીએ, કોઈ કરી નથી જાતું અહીં રસ્તા હરખા. એટલા પાણીના કનેક્શન તૂટી ગયા છે તો પાણીની નળીઓ હાથે લઈએ છીએ. અત્યારે તમે જો કનેક્શન બધા તૂટેલા પડ્યા છે, નળીઓ હાથે ભરાવીને પાણી ભરીએ છીએ. એ 8-8 દિવસે પાણી આપે છે અત્યારે, તો કઈ લાઈન લેવાની અમારે અત્યારે?
બેન, પ્રશ્ન એ છે કે તમે જ્યારે 55 નગરસેવકો આપેલા છે, ભાજપની બોડી હતી, તો શું કામ થયું?
આવા બધા કામ થયા, તમે જોવો જ છો અત્યારે રસ્તા ઉપર, કઈ નવીન કામ નથી થયા અમારે.
તો
અને આ 2 મહિનાથી અમારા રસ્તો આ પ્રોબ્લેમ છે અત્યારે.
પણ એ તો 2 મહિનાની જે વાત કરીએ છીએ તો અત્યારે બોડીનું વિસર્જન થઈ ગયું છે અને વહીવટી શાસન છે, પછી કામ થયા છે, તો એ પહેલા શું કામ થયા?
એ પહેલા અમે અહીંયા રહીએ જ 5 વર્ષથી, આજે અમે રહેવા આવ્યા પણ હજી સુધી કઈ કામ થયું નથી.
તો આગામી ચૂંટણીમાં શું કરશો?
હવે આગામી ચૂંટણીમાં જોયું જાય, સમય બતાવશે.
મતદાન કરશો?
મતદાન સમય આવે ત્યારે ખબર પડે. પેલા આ રસ્તા તો અત્યારે તો થાય ત્યારે ખબર પડે કે કોણ કામ કરે છે. અત્યારે બધું પબ્લિક જોવે જ છે અત્યારે અમારું કામ કોણ કરે છે કોણ, એ પ્રમાણે સમય બતાવે ને મતદાન કરવાનું. તો
આપણી સાથે એક બીજા બેન જોડાણા છે, આપણે એમને પૂછશું. બેન, તમારું નામ શું છે ને શું વાત?
બેન,
પાણીનું શું કહો છો બેન તમે?
આ પાણીનું 5-6 દી આવે ભાઈ, કઈ 5 દી થઈ જાય ને 4 દી આવે ને 6 દી થઈ જાય, કઈ નક્કી ન હોય પાણીનું.
ચૂંટણીમાં મતદાન કરશો?
કરીએ જ છે ને સાહેબ, કરીએ બનવું જ હોય ને મતદાન તો.
તો શું લાગે છે આ વખતે કોને મત આપશો?
તે તો કહું ને હવે આનો વોટ હોય છે એમાં દેખું મત, લલિતભાઈ છે એમાં.
બાકીના કોર્પોરેટરો
બીજી કઈ ખબર ન હોય ભાઈ.
ઓળખતા જ નથી લલિતભાઈ સિવાય કોઈને
એક આપણી સાથે એક બીજા બેન છે. બેન, આપનું નામ?
ભૂમિ પટેલ.
મતદાન કરવાના છો?
ના, જરાય નહીં.
કેમ?
અહીંયા કોઈ ધ્યાન તો દેતું નથી, મત કરીને શું કરું?
આવતા ગઈ ટૂંકમાં 55 કોર્પોરેટરો હતા.
અત્યારે કોઈ ફરક તો જ નથી.
અત્યારે તો નથી, પણ 5 વર્ષમાં કામ તો થયા હશે ને?
જરાય નથી, તોડફોડના જ કામ કર્યા નકરા.
ભૂગર્ભ ગટર બનાવી છે.
ઈ બધી વાતો છે.
આગામી દિવસ
ચૂંટણી આવે છે ને એટલે બધા અહીંયા ફરકે છે. અમે તમારા કોર્પોરેટરને જ નથી ઓળખતા, કોણ છે કોણ નહીં.
તમારા વિસ્તારમાં 4 કોર્પોરેટરો હોય છે.
અમે એક લલિતભાઈને જ ઓળખે, બાકી કોઈને નથી ઓળખતા.
બાકીના નામ ખબર છે?
અરે નામે નથી ખબર અમને તો.
ક્યારે આવ્યા છે?
કોઈ નહીં, ખાલી એમ આમ બસ સીન સપાટા નાખીને વહી જાય, ચક્કર મારીને, અને કે બેન થઈ જાય થઈ જાય એમ કરીને વહી જાય, બાકી અમે ઓળખતા જ નથી.
તો આગામી ચૂંટણીમાં શું રહેશે તમારું?
અમારે મત જ નથી દેવા, પછી ક્યાં વાત છે?
જેને કામ કર્યા છે, જેમ કે
અમારો રોડ જે ચૂંટણી પેલા કરી દે એને અમે મત દેવું.
જે રીતે આપણી સાથે એક બીજા બેન જોડાણા છે, એને પૂછશું કે એનું નામ શું છે. બેન, શું નામ છે?
સંગીતાબેન.
સંગીતાબેન, કેટલા વર્ષથી તમે અહીંયા રહ્યો છો?
અમે તો હજી 5 મહિનાથી જ રહેવા આવ્યા છે.
5 મહિનાથી રહેવા આવ્યા છો, તો જુનાગઢમાં રહેવું ગમે છે?
ગમે તો ખરી ને.
તો જે રોડ રસ્તાની સમસ્યાઓ છે
એ અમે આવ્યા ત્યાંથી આવી જ પોઝિશન છે.
તો શું લાગે છે આગળ ચૂંટણીમાં મતદાન કરશો?
અમારે તો અહીંયા મતદાન ન આવે એટલે અમને તો પછી જવાનું ન આવે.
બાકી કેવું લાગે છે આજે કોર્પોરેટરોએ કોઈ કામ કર્યા હોય એવું લાગે છે?
હવે આમાં તો અમે 5 મહિના થયા રહેવા એટલે અમને ખબર ના હોય બહુ.
કામ કર્યું એવું લાગે છે તમને? કઈ દેખાય?
અને આજે 3 મહિના થયા તો આમને ખોદેલું પડ્યું છે, આ કોઈ હાલી નથી તો ગાડીઓ નથી ઘરે આવતી.
આપણી સાથે બીજા એક બેન જોડાણા છે, આપણે પૂછશું. બેન, આપનું નામ શું છે?
હર્ષાબેન.
હર્ષાબેન, મતદાન કરવા જવાના છો?
નહીં, જરાય નહીં.
કા શું વાંધો છે?
આ જોવો જ છો તમે, આમાં જુઓ,
શું વાંધો શું છે?
આ 2 મહિનાથી આના પોઝિશન છે.
રસ્તાઓ ખોદેલા છે.
રસ્તા ખોદેલા છે, પાણી નથી આવતું, ઓલી ગટરોનું કઈ ઠેકાણ. કાલ જો આ બધું ઓલું કરાવ્યું આખા દીમાં.
બેન, તમારા વિસ્તારમાં સિટી બસ આવે છે?
નહીં, અમે 18 વર્ષથી રહીએ છીએ અહીંયા.
જે રીતે વાત કરીએ કે અંદર રસ્તામાં એમ્બ્યુલન્સની જરૂર પડે કે શાકવાળાની જરૂર પડે,
માજી છે ને ઘરમાં બીમાર માજી છે અત્યારે. જો ઈ મેં તો ઓલા કીધું તું કોર્પોરેટર ભાઈને કીધું તું, મેં કીધું અત્યારે અમારા માજી ઓલું થાય કાંઈ તો અહીંયા ક્યાંથી અમારે લઈ આવો, શાંતિરથ ક્યાંથી લઈ આવો ઈ તમે કયો. મારે છે માજી એ હુતા ઘરમાં.
જે રીતે વાત કરવામાં આવે કે જો રસ્તાઓ ખરાબ છે અને આ જ પોઝિશનમાં લોકો કઈ રીતે જીવે એ પણ અત્યારે મહત્વનું છે. મુશ્કેલી એ છે કે કદાચ કોઈ દુર્ઘટના બને કે કોઈ વ્યક્તિનું કોઈ કાળે મૃત્યુ થાય કે કોઈ પણ ઘટના બને તો અહીંયાથી શાંતિરથ લેવો પણ મુશ્કેલ છે, આવી બેનની રજૂઆત છે. પણ હાલની જે પરિસ્થિતિ જોતા એવું લાગી રહ્યું છે કે લોકો ક્યાંક ને ક્યાંક, લોકો જે રીતે જોઈએ તો ક્યાંક ને ક્યાંક નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. ઘણા લોકો એવું કહી રહ્યા છે કે ચૂંટણીનો અમે બહિષ્કાર કરવાના છે, ચૂંટણી અમારે નથી જોઈતી અને વહીવટીદાર શાસન છે એ સારું છે. આપણી સાથે બીજા બેન છે. જી બેન,
અમે અહીંયા કોર્પોરેટર જી કોઈ ઘરવો ન જોઈએ, બરાબર? જી રોડ કરી દેવો હોય ને ચૂંટણી પેલા ઈ જાય કરવો જોઈએ, બાકી પ્રચાર માટે અહીંયા કોઈ આવવું નહીં. અમે ચોખ્ખી ના પાડીએ.
બેન તમે ચૂંટણીનો બહિષ્કાર કરશો?
હા, પાકું કરી દેવું. આટલા વરમાં શું કર્યું છે? કોઈ મત જ દેવા નહીં અને કોર્પોરેટર છે ને રસ્તો કરી દેવો એ અહીંયા ફરકે, બાકી કોઈ આવો ન જોઈએ. જ્યારે મત જોતાય ત્યારે બાયણે ભભડાવીને ભભડાવીને કરે અને અમારે કામ પડે ત્યારે કોઈ જવાબ નથી દેતું.
લાઈવ રસ્તા જો અત્યારે.
અત્યારે જે રીતના તમને હું દ્રશ્યો બતાવું એ દ્રશ્યો જુનાગઢના ગોપાલવાડીના વિસ્તારના દ્રશ્યો છે. તમે જોઈ શકો છો કે અહીંના જે રીતના લોકો છે તે હેરાન છે, પરેશાન છે. રસ્તાઓ ઉપર પાણીની લાઈનો તૂટેલી છે, ભૂગર્ભ ગટરનું કામ થયા બાદ લોકો હેરાન છે. આપણી સાથે એક વ્યક્તિ જોડાણા છે.
હું સુમિતા પટેલ, ગોપાલવાડી 3 વિસ્તારમાં રહું છું અને હું હેન્ડીક્રાફ્ટ છું. તો મારે કચરાવાળો આવે તો કચરો નાખવા કે આ કચરાવાળો અહીંયા તો લઈ ન જાય, તો કચરો નાખવા કેમ જવું? દૂધવાળા ન આવે, સ્કૂલના વાહન ન આવી શકે. તો આ રોડની હાલત તો તમે જુઓ, અમે કઈ રીતની આમાં જિંદગી જીવીએ છીએ. આજે બે અઢી મહિનાથી અમારી આની આ પોઝિશન છે. તો પાણી નથી આવતું, તો પાણી અમારે ક્યાં લેવા જવું પાણી? અને ચૂંટણી આવે એટલે કે બેન આવજો, ને હુતા હોય તો દરવાજા ખખડાવે કે ભાઈ અમને મત દેજો, અમને મત દેજો. તો અટાણે ક્યાં જાય છે? જે કામ કરે છે એને કરવા નથી દેતા. તો પછી અને જેને ફોન કરીએ એ ફોન ઉપાડતા નથી, અને ફોન ઉપાડે છે અને આવે છે તો એને કામ કરવા દેતા નથી. અમારે ઘરના પ્રાઇવેટ કનેક્શન છે એ તોડી નાખ્યા. એ હા આપણે કઈએ રિપેર કરી દો તો કે અમે ક્યાં તોડ્યા છે, તો કોણ તોડવા આવ્યું હતું? અમારે આ વખતે ચૂંટણી જોતી જ નથી, અમે બહિષ્કાર જ કરીએ છીએ. કમિશનરના હાથમાં છે એ બરોબર છે.
55 સીટો હતી નગરપાલિકાની.
55 સીટો હતી તો ક્યાં ગઈ અત્યારે બધી? અમે એને ભરોસે અમે અહીંયા મતદાન કર્યું હતું. અત્યારે હવે આવ્યા એટલે કે હવે ભીં પડે, હવે તો એ કોઈ સામું જ નથી જોતા. અત્યાર સુધી તો ચૂંટણી એના હાથમાં હતું તો એ બધા ત્યાં સુધી હમું ન જોઈને, અત્યારે એના હાથમાં નથી ને રોડ ખોદી નાખ્યા છે.
હાલો, હું નૈના પંડ્યા બોલું, ગોપાલવાડી 3માંથી. અમારા આ રસ્તા ખોદી અને અમારા 2-2.5 મહિનાથી આ જિંદગી બરબાદ થઈ ગઈ એવું થઈ ગયું છે. અમારે ક્યાંક મંદિરે દેવદર્શન જવું એ તો ગોયરું, પણ અમારે શાકભાજી અને દૂધના પણ હા હા છે કે અમારે કચરો ફેંકવા જવું હોય ને તો એ અમારા જેવા જાડા માણસ હાલી નથી થકતા અને રોડમાં 2-3 વાર ગબડિયા ગાઈને અમે કચરો ફેંકવા જાય. તો સરકારને નમ્ર વિનંતી કે જલ્દી આ રોડ બનાવે અને ચૂંટણીનો તો સાફ બહિષ્કાર જ કરે છે ગોપાલવાડી 3.
પાઠક, બરોબર, આશિયાના સોસાયટીનો રહેવાસી છું. આ 3 દિવસથી જે આ લાઈન ખોદી છે, અમને કોઈ પણ જાતના જાણ કર્યા વગર અમારી ગાડીઓ 3-3 દિવસથી અહીંયા સલવાયેલી પડી છે. અમને કોઈ જાતનું અમને જાણ નથી કરી કે તમારી ગાડી લઈ લ્યો, અહીંયા કામ ચાલુ છે. નથી અહીંયા કે પટ્ટીઓ મારી, આ છોકરાઓ અહીંયા રમે છે, ગમે ત્યારે ગમે એ પડી જાય. અહીંયા કોઈ સુપરવાઇઝર હોતું નથી. દોઢ દીથી અહીંયા કોઈ મજૂર કામ કરવા નથી આવ્યું અને આને આ પરિસ્થિતિમાં ખાડા આમનામ રાખીને બધાને રેઢા મૂકી દેવામાં આવે છે. તો અમારે સોસાયટીવાળાને સમજવાનું શું આમાં કે કોણ કામ કરે કોણ નહીં? આ દાદા આખો દી અહીંયા બેઠા હોય, એ લોકોને એમ કહે છે કે તમે આ કરો, તો કાલ સાંજના દાદાને એમ કહે છે કે આ ખાડામાં અમે સિમેન્ટ નાખીએ છીએ. અત્યારના એ વાતને આજે 36-36 કલાક થયા, કોઈ સિમેન્ટ નાખવા નથી આવ્યું. તો અમારે આજ ગંદકીને આજ કરવાનું છે. આમાં જવાબદાર વ્યક્તિ કોણ છે સાહેબ?
મહાનગરપાલિકાની ચૂંટણી આવે છે, એને લઈને શું કહો છો?
હાજી, પણ ચૂંટણીમાં તો ચૂંટણી અત્યારના તો જે છે, ચૂંટણીમાં અત્યારના કોઈની પાસે સત્તા નથી, જે છે એ અધિકારીઓ પાસે સત્તા છે.
નગરપાલિકાનો નગરસેવક કેવો હોવો જોઈએ?
તો આ અધિકારી અત્યારે જેને કામ સોંપે છે એ એજન્સી કામ પૂરી રીતે કરે છે કે નથી, કોર્પોરેશનના નીતિ નિયમ પ્રમાણે કરે છે કે નહીં? આપ જોઈ શકો છો કે ક્યાંય બેરીટેક માર્યા છે? આપ જુઓ આપણા કેમેરામાં, ક્યાંય એકય રસ્તામાં ક્યાંય કોઈ જાતના કાંઈ બોર્ડ માર્યા છે કે અહીંયા કામ ચાલુ છે, રસ્તો બંધ છે, તમારે જવું નહીં, તમારે ગાડી ન લેવી? જે રોડ ઉપર તમારે ગાડી, તમારે કામ ચાલુ હોય એ રોડ ઉપર ગાડી ન જવા માટે તમારે બેનર મારવા પડે, એ કોઈ વસ્તુ મારી છે? આમાં જીવના જોખમે માણસો રીએ કેવી રીતે?
5 વર્ષમાં કોઈ નગરસેવક તમારી વારે
કોઈ આવતું જ નથી સાહેબ, કોઈ આવતું નથી.
3-4 દિવસથી અમારા ધંધા બંધ છે.
કયા નગરસેવકને તમે ઓળખો છો?
હું અત્યારના હું તો રાજકોટ અપડાઉન કરીને નોકરી કરું છું, મને અહીંનો કાંઈ ખ્યાલ ન હોય. અહીંના રહેવાસી આ લોકો છે, તમે આને પૂછો કે અહીંયા કોણ આવે છે કોણ નહીં.
કોઈ નથી આવતું, કોઈ આવતું નથી ભાઈ.
આ તો અત્યારે મારી ગાડી આજે 2.5 દિવસથી અહીંયા પેક પડી છે. મારા દવાખાનાનું કામ છે, મારા મધરને લઈને મારા દવાખાને જવું છે, ગાડી નીકળતી નથી, મને કોઈ જવાબ દેતું નથી.
લાલ પકવાના બોલું છું. અમારી ગલી ખોલી છે, અમને કાંઈ ખબર હતી નહીં. ઓચિંતા કામ ચાલુ કર્યું છે ને કામ ચાલુ કર્યા પછી પાઇપ તૂટી ગયા છે તો એની વ્યવસ્થા થતી નથી. અમારી ગાડીઓ ખુદની હલવાઈ ગઈ છે. હવે ગાડીઓ કાઢવી કેમ? કામ કરે તો એમ તો કે કાંઈ કામ અમે કરીએ છીએ તો અમને ખબર પડે.
નગરસેવકો કોણ છે તમારા?
નગરસેવકો તો અમને નગરસેવકો અહીંયા આવતા નથી. એ ચૂંટણી અહીંયા આવતા નથી. પૂછો અમને, નામ અમને ખ્યાલ નથી.
શું નામ છે એનું? જોયા છે 5 વર્ષમાં?
હા, જોયા છે. અહીંયા નથી આવ્યા.
અહીંયા આવે છે 5 વર્ષમાં?
ના, અહીંયા નથી આવ્યા.
તો નામ ખબર નથી તમને?
નામ આમ સમજી, અમને નામ ખબર નથી. અમે 7 નંબરમાં રહી એમની ખબર છે. બરાબર. અમને એની વ્યવસ્થા તો કરી દેવી જોઈએ ને કે ભાઈ અમે કામ ચાલુ કરીએ છીએ તો અમારે ફરી ફરીને જવું પડે. આ ગલી અમારી ખોદી છે, ગટરના પાઇપે તૂટી ગયા છે, હજી ગટરના પાઇપ એમને પડ્યા છે. આ ભાઈને દવાખાને જવું છે, ગાડી નીકળી નથી.
મતદાન કરશો?
મતદાન કરશું ખરી. આવી રીતે કામ થશે તો કેમ મતદાન કરીએ?
તમારું નામ?
રાજુભાઈ બકાલાવાળા છે. બકાલાની રેકડી છે અહીંયા આશિયાના સોસાયટી.
કયો વિસ્તાર છે?
Ashiyana society, block number A18.
શું સમસ્યા છે તમારા વિસ્તાર?
અમારે આ કામ ખોલ્યું છે, અમને ખબર નથી. 3-4 દિવસથી અમારા ધંધા બંધ છે.
કોર્પોરેટરો કોણ છે?
અમારા સંજયભાઈ કોરડિયા છે, એ કોઈ દી અમે જોયા જ નથી, આવ્યા જ નથી. મત લેવા જલ્દી આવે છે પણ આ કામ કરવા મને કોઈ આવતું નથી.
બીજા નગરસેવક કોણ છે? હિમાંશુભાઈ પંડ્યા,
હેમંશુભાઈ પંડ્યા એ અમે જોયા જ નથી, ઓળખતા જ નથી કોણ છે એ.
ડોક્ટર સીમાબેન,
ડૉક્ટર સીમાબેન કોઈ અહીંયા આવતું જ નથી કામ.
કમલાબેન સોઢા.
સ્વામિયાબેન સોંડા એ નથી આવતા, અમે જોયા જ નથી, ઓળખતા જ નથી કોણ છે. અને મત લેવા તો જલ્દી આવે છે પણ અહીંયા કોઈ આપણે કોઈ કામ કરવા કોઈ આવતું જ નથી.
તો શું માંગ છે તમારી આ વખતે?
રોડ બોર્ડ સારા થઈ જાય, અમારી એ જ માંગ છે, બીજી એકેય માંગ નથી.
આગામી ચૂંટણીમાં શું કરશો, કોને મત આપશો?
શું મળશે એ તો અમે વિચાર કરીને પછી કહીશું. અમારા ભટ્ટ સાહેબ છે એને મળો.
મારું નામ ભટ્ટ ભાસ્કરભાઈ છે. અમે આસિયાના સોસાયટીમાં રહીએ છીએ. અત્યારે નગરપાલિકામાં જે આ પાઇપલાઇનની સમસ્યાઓ, અત્યારે જે કામ હાલે છે એ કામ બરાબર થતું નથી. અમે કાલે આખો દિવસ અમારી પાઇપ તૂટી ગઈ હતી, એ બધાને રિક્વેસ્ટ કરીને અહીંયા લોકો મેનેજરો જે મૂકે છે એને ખબર નથી પડતી કે પાઇપ કેમ ફિટ કરવા એ.
આ 5 વર્ષમાં જે તમે મતદાન કર્યું છે એ નગરસેવકો શું કામ કર્યું?
હા છે. નગરસેવકો જ્યારે ચૂંટણી હોય ને ત્યારે જ દેખાય, પછી કોઈ દેખાતા નથી.
કયા નગરસેવકને ઓળખો છો તમે?
એમાં હેમંતસુભાઈ પંડ્યા છે, પછી ઓલા સરલાબેન સોઢા કરીને છે, પણ એ કોઈ અહીં કોઈ આવતા જ નથી. જ્યારે મત દેવાના હોય ને ત્યારે 50 જણા એક હારે આવે છે. અત્યારે કોઈ અહીં અમને દેખાણું નથી. અહીંયા
તમારા નગરસેવક છે સંજયભાઈ કોરડિયા, એ તો ધારાસભ્ય છે,
ધારાસભ્ય છે પણ કોઈ દિવસ અમારા આસિયાના સોસાયટી એને જોઈએ નહીં ને આવ્યા નથી.
તો શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે આ તમે જે કામ કરો છો રોડ રસ્તાની સારા, પણ તમે ઝડપથી પતાવો અને વ્યવસ્થિત કરો. અમારા બહેનો કાલે સવારથી લઈને સાંજ સુધી બધા દુઃખી હતા, કોઈ પાણી ભરી નહોતું ગયું, પાણીની પાઇપલાઇન તૂટી હતી તો અહીં હાંધવાવાળા અહીંયા જે કોઈ મજૂરો છે એને ખબર નહોતી પડતી કે પાઇપલાઇન કેમ હાંધવી.
હવે શું માંગ છે તમારી છેલ્લી?
અમારી માંગ એક જ છે કે રોડ રસ્તા વ્યવસ્થિત કરો, અને કારણ કે આમાં રોડ રસ્તા વ્યવસ્થિત ના કરો તમે હાલી કેમ શકીએ, અમારા ધંધા બંધ થઈ ગયા.
ચૂંટણીમાં કોને મત આપશો?
ચૂંટણીમાં તો જે વ્યવસ્થિત કામ કરશે એને અમે મત આપશું એમ કે જે.
જી દાદા, તમારું નામ શું છે અને કઈ રીતની વાત છે?
હું જુનાગઢ રહેવાસી, આદર્શનગરનો શેરી નંબર 10માં રહું છું. મારું નામ નાનક લાલચંદ જ્ઞાનચંદાણી છે. આ લોકો આજે છેલ્લા 2 મહિના થયા, 2-2.5 મહિના થયા છે, આ લોકો અહીંયા ખોદકામ કરે છે ગટરનું. ગટર છે જે મારા મોટા સિમેન્ટના પાઇપ હતા એ કાઢી અને 8થી 9 ઇંચના પાઇપ નાખ્યા છે પ્લાસ્ટિકના, અને આખી ગટર તૂટી ગયા છે અને પાણીની લાઈન તૂટી છે. આજ 5 દિવસ પછી પાણીની લાઈન અહીંયા ફિટ કરી છે એ લોકોએ. અને અહીંયા આખી ગલીમાં ધૂળનો ઢગલા છે, એ લોકોનો કાંઈ ફુરસદ નથી, કારણ કે એ જે કોન્ટ્રાક્ટ મરી ગયો એટલે પૈસાથી મતલબ છે. અહીંયા અમારે એરિયાનો અમારા જે ધારાસભ્ય છે અને એ કોર્પોરેટર છે, એ લોકો કોઈ દી અમને દર્શન નથી દીધા, કારણ કે ભગવાન તો બહુ મુશ્કેલથી દર્શન દે, એટલે એ લોકો દર્શન નથી લઈ શકતા, કારણ કે એ લોકોને બહુ કામ જ હોય છે. કારણ કે રાજનીતિ કામ હોય એટલે અમારી પાસે તો આવે નહીં કે અમે મરીએ કે બચીએ, અમારો કોઈ હિસાબ કિતાબ એ લોકો માટે નથી. હું પોતે ગોઠણની તકલીફ છે મને, હું કિડનીનો બીમાર પેશન્ટ છું. મારે એવી રીતે આ લોકો ધૂળના ઢગલા કર્યા છે, 5-6 દી થયા છે કે મારે દિવાલના ટેકે પગ પગ લઈને જવું પડે. આ લોકો તો એમ સમજે કે ચૂંટણી આવશે અમને તમને ભજીયાને જમવાનું ખવડાવશે એટલે તમારે મત અમને લઈ જવાના. અને પછી દર્શન તો અમારે જેમ ભગવાનને તો પૂજા કરી ત્યાં દર્શન મળે, આ લોકોને ફોન કરી કરીને થાકી જાય, ભાઈ દર્શન નથી લઈ શકતા. બાકી હા, કાંઈ કોમાજની વાત હોય, હિન્દુ મુસ્લિમની વાત હોય તો તાત્કાલિક આવી જાય, એમાં એ લોકોને બે મત નથી. અટાણ સુધી કોર્પોરેટર કે અમારા આપણે ધારાસભ્ય અમારા એરિયાની કોઈ દી મુલાકાત લીધી નથી કે અમે જીવીએ છીએ, મરીએ છીએ, અમારે શું હાલત છે. આજે કોન્ટ્રાક્ટ દીધો છે એમાં બી એ લોકોને કાંઈ હારાવાટ નથી, કારણ કે સિમેન્ટના પાઇપ કાઢી અને એ લોકો 8-9 ઇંચના પ્લાસ્ટિકના પાઇપ નાખ્યા છે અને એના ઉપર જે ખાડામાં પાછા જે ઓલા સિમેન્ટના પાઇપ છે એ અંદર નાખી અને એ લોકોને કામ હલાવે છે.
તો કે આગામી ચૂંટણીમાં તમે કેવા નગરસેવક માંગો છો?
અને પછી આ જો ચૂંટણી છે એટલે હમણાં તો બધા હાથ જોડવા આવશે અમને, પછી જો અમારે હાથ જોડવા પડે તો એ દર્શન નથી. અહીંયા એક વખત આવશે હાથ જોડીને કે મત આપો, અને અમે એવા ઈચ્છીએ છીએ કે જે અહીંયા એક ફોનથી અમારા એરિયામાં આવી શકે, નકર અમને એવી સગવડ આપે છે જો ના આવી શકે તો અમે એ લોકોનો જે કોર્પોરેટ પર છે ને એ રદ કરાવીએ, કે એ લોકોને ભાન દઈએ કે કોર્પોરેટ થયા પછી પબ્લિકનું કામ કરવાનું, ઘરનું કામ નથી કરવાનું, ખાલી પૈસા પેદા નથી કરવાના કે ખાલી પગાર નથી લેવાનો. એ આમાં શું છે કે આમાં જો આ લોકોને કહીએ છીએ તો કે અમે તો એવી રીતે જ કરશું. અને આ જે આ ન્યૂઝ ચેનલવાળા છે એ લોકોને ધ્યાન પડે કે હું બેઠો છું ત્યાં કેટલા પાણાના ઢગલા છે એ લોકો જોઈ શકે છે. આજે 5 દિવસથી અમે એ લોકોને ભાઈસા બાપુ કરીએ છીએ કોન્ટ્રાક્ટરને, તો એ લોકો રિપેર નથી કરી ગયા આ પાણીની લાઈન. આજે ન છૂટકે એ લોકો રિપેર કરી છે. આજે 5 દિવસ પછી અમારે પાણી આવ્યું છે. એ તો બધાને ખબર છે કોણ કોર્પોરેટર છે, એ કોન્ટ્રાક્ટ છે, નામ બીજાનું છે, હસ્તે એને જ હોય, પણ એને વાયા મારા નામનું કરી દે કે ભાઈ આ કોન્ટ્રાક્ટ આ ભાઈ, અને બધી મલાઈ તો એ લોકો જ ખાઈ જાય, કોન્ટ્રાક્ટરને તો ખાલી છાછ જ મળે.
ધારાસભ્ય તો કાંઈ મને નથી લાગતું કે કાંઈ ધારાસભ્ય કોઈ દી જશન નહીં થાય. કામ તો પછી કહેવાનું હોય, કારણ આવે તો એ લોકોને અમે રજૂઆત કરીએ તો કાંઈ કામ કરે. હા, આ કામ કર્યું છે, મને લાગે છે કોર્પોરેશને કર્યું છે કે ધારાસભ્ય સાહેબે કર્યું છે કે આ ગટર ખોદીને પબ્લિકને હેરાન થાય, એટલે એમ કહે કે નહીં અમે કાંઈ કામ કર્યું. અહીંયા કોઈ બી આવીને ચેનલવાળો આવીને જોઈ લે સોસાયટીમાં આ અને સહજાનંદમાં કે ગલીની હાલત કેવી છે, તો ખ્યાલ એ લોકોને આવે કે એ લોકોને તો ખાલી એસીમાં બેસવું છે ને જીપું ને મોટરોમાં ફરવું છે. જરાક હાલીને જોઈએ ને તો ખ્યાલ આવે કે કેવી રીતે પબ્લિક જીવે છે ને કેવી રીતે પબ્લિકને તકલીફ પડે છે.
કાકા, અત્યાર સુધી પણ કેટલા નગરસેવકો તમારી વચ્ચે આવ્યા છે? આપણે એને પૂછીશું કે કઈ રીતની વાત છે. આપનું નામ શું છે?
કૈલાસભાઈ.
કૈલાસભાઈ, તમારા વિસ્તારની શું વાત છે? કઈ રીતના નગરસેવકોએ કામ કર્યા છે?
નગરસેવકો તો એવા કામ કર્યા, 5-15 દી આવીને ટોસા મારીને વયા જાય, પાછા 2-2 3-3 મહિના થયા અહીંયા કોઈ સામું જોતા નથી. આ છેલ્લા આજ 2-1.5 મહિના થયા આ વસ્તુની બધા હેરાન થાય છે. આમાં ક્યાંય ગાડી હાલે એમ નથી. માણસને હાલવું હોય તો 7 વાર વિચાર કરવો પડે.
તો આગામી જે ચૂંટણી આવે છે, બહેનો કહી રહ્યા છે કે અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું, અમારે ચૂંટણી જોતી જ નથી.
બહિષ્કાર બરોબર જ છે, વાત સાચી જ છે ભાઈ, બહિષ્કાર જ કરાય. ચૂંટણી દઈને ચૂકાવીને શું ફાયદો છે કાંઈ ખરો? આ 5-5 વર્ષ હવે જ્યાં પાણી, ગટર બધી રીતે હેરાન થાય છે.
તો તમે વહીવટદાર શાસન ઈચ્છો છો?
શું
વહીવટદાર શાસન જે અત્યારે છે, કમિશનર જ વહીવટ કરી રહ્યા છે, તો શું એ જ ઈચ્છો છો?
બરાબર છે, એ કરે બરોબર છે. કાંઈક તો કાંઈક સુધારો આવશે. આવડાને જીતાડી જીતાડી પોતાના મકાન બાંધે એના કરતા તો
ક્યાંક એવી પણ વાત મળી રહી છે કે જે બિલ્ડરો છે એ ટૂંકમાં જે કોન્ટ્રાક્ટરો છે એ જ કોર્પોરેટરો છે, કોર્પોરેટરો છે એ જ કોન્ટ્રાક્ટરો છે, તો આ વાતને લઈને શું કહો છો?
બધી મિલીભગત, બધાની મિલીભગત, મિલીભગત જ કહેવાય ને.
હવે આગામી દિવસોમાં જો કદાચ ચૂંટણી થાય તો તમે કોનો મત આપો?
સારા વ્યક્તિને જે અમારું કામ કરે.
વ્યક્તિ સારો કઈ રીતે નક્કી થાય? જેની પાસે સારા કપડાં હોય, સારા મોબાઈલ હોય?
નહીં, એ અહીંયા આવતો હોય ને આમ જોતો કામ કરતા, જે અમુક કામ જે હા, લોકોની વચ્ચે એ કામ ગમે ત્યારે ફોન કરે, ઉપાડે કે ભાઈ અહીંયા આવે કે ભાઈ શું તમારી પ્રોબ્લેમ છે.
લોકોની વચ્ચે રહેતો હોય, આવું કોઈ છે તમારા અત્યારે કોર્પોરેટરમાં?
ધ્યાનમાં છે પણ જાહેર ન થાય.
હા, એ તો ખાનગી વાત છે. પણ જે રીતે વાત કરીએ કે જે વ્યક્તિ અત્યારે લોકોની વચ્ચે રહેતો એને જ તમે ચૂંટવા માંગો છો, તો બાકીના જે નગરસેવકો છે એને શું કામ કર્યા છે?
કાંઈ નહીં, આ જો આ તમે જોવો જ છો ને.
આવેલા છે તમારી વચ્ચે આવેલા છે ક્યારે?
નહીં.
તમારો ફોન ઉપાડે છે?
નહીં.
જે રીતે વાત
જવાબ દે તો એમ કે 2 દિવસમાં આવીએ, 2 દિવસમાં થઈ જશે, રોડનું કામ થઈ જશે, ફલાણું થઈ જાય, ઢીકણું થઈ જાય, બહાર સોઈ પોતાના ખેતીના કામ હોય અથવા કોઈ પણ એના પોતાના કોન્ટ્રાક્ટર કામ હોય, લોકોની કોઈને જુનાગઢ
પણ 2 દિવસનું જે કહો છો, 5 વર્ષ થયા છે.
એ જ વાત છે કે લોકોને કોઈ જુનાગઢની મહાનગરપાલિકાથી માંડીને ટોટલે ટોટલ એમાં કોઈને કોઈની પડી જ નથી. માણસ શું કરે છે એની કોઈને કાંઈ ખબર જ નથી. જુનાગઢમાં આપણે ટેક્સ ભરીએ, વેરા બિલ ભરીએ, કોઈ પણ આપણે શિક્ષણ વેરો ભરીએ, પણ કોઈ જગ્યાએ કોઈ જુનાગઢની મહાનગરપાલિકા થર્ડ ક્લાસ.
શિક્ષણ વેરો ભરો છો માનીએ છીએ, પણ બધા વેરા ભરીએ છીએ, તો શિક્ષણ વેરાની સામે તમારા વિસ્તારમાં પ્રાઇમરી સ્કૂલો કેટલી છે કે નગરપાલિકા સંચાલિત?
એક જ.
સરકારી સ્કૂલ
હા, જોશીપુરામાં.
નગરપાલિકા સંચાલન કરે છે?
ના, એની ખબર નથી આપણને.
સારામાં સારા બગીચાઓ કેટલા?
એકેય નહીં. પ્રાઇવેટ છે ફાર્મ, પ્રાઇવેટ.
કોના ફાર્મ છે?
લોકોના, અમુક ઠેકેદારોના.
જે રીતે વાત કરીએ કે બગીચા નથી, સ્કૂલો નથી, બરાબર, તો સારું પીએચસી સેન્ટર કે જ્યાં હેલ્થ સેન્ટર હોય એવું?
જોશીપુરામાં તો નથી, છે ઓઘરનગરમાં, પણ ત્યાં લગભગ કોઈ જાય કે નથી જાતું ખબર નથી. એટલું નજીકના વિસ્તારમાં જોશીપુરામાં તો કાંઈ છે જ નહીં.
તમારા વિસ્તારમાં સ્વિમિંગ પુલ છે?
નહીં.
જે સ્વિમિંગ પુલો છે એની શું હાલત છે?
એની અત્યારે છેકલા અને કાગડા ને પાણી પીવે, કોઈ કંઈક નાવા જેવું, છોકરાઓને બાળકોને રમવા જેવું, ખેલા જેવું હોય તો ત્યાં જાય, પણ ત્યાં એમ કહેવાય કે
જે રીતે વાત કરીએ સ્પોર્ટ્સની કે ભાઈ ખેલકૂદની કે બાળકો માટે ક્યાંક મેદાન હોવું જોઈએ, તમારા જુનાગઢમાં કયું એવું મેદાન છે કે જે બાળકો માટે છે?
અહીંયા જુનાગઢમાં તો બને ત્યાં સુધી તો લગભગ છે જ નહીં. છે આમ આપણે ગાંધીગ્રામ, આપણે ગાંધીગ્રામની આ બાજુ એક બે ગ્રાઉન્ડ છે, પણ ત્યાં અહીંયા છોકરા જાય, લસરપટ્ટી બટ્ટી બધી તૂટી ગયેલી ફૂટી ગયેલી પડી છે, જઈને છોકરાઓના કપડાં ફાટે એવું છે.
તો આ બધી સુવિધાઓ નથી તો તમારા વિસ્તારના ધારાસભ્ય શું કહે છે, સાંસદ શું કહે છે, શું લાગે છે તમને?
એ એકાબીજાની ઓલી કરવામાંથી ઊભા થાય તો આપણા કામ થાય ને.
અંતે વિકાસના કામો થયા છે એને માનો છો તમે?
નહીં, કોઈ નથી થયા. વિકાસનું કોઈ કામ જ નથી. આ જોતા તમે અત્યારે જુનાગઢમાં એવી હાલત છે કે તમે કોઈ પણ શેરીએ જાઓ, કોઈ પણ ગલીએ જાઓ, તમારે એકવાર ગાડી ન વારવી પડે, હાલો મારા ભેગા, તમે એમ કહો કે આ એરિયામાં જવું છે આપણે, એ આપણે આપણી રીતે હાલીએ જઈએ, પણ એક એવો એરિયો નથી કે ત્યાં ગાડી આપણે પાછી નહીં વારવી પડે. ફોર વ્હીલ હોય, ટુ વ્હીલ હોય કે હાલીને જતા હોય.
તો 3 એન્જિનની સરકાર હતી, ઉપર જુઓ કેન્દ્રમાં બરાબર તો ત્યાં પણ ભાજપની સરકાર છે, રાજ્યમાં જુઓ તો પણ ભાજપની સરકાર, અને જ્યારે જુનાગઢની આવે તો સિંગલ હતું શાસન, 55 સીટો, અને છતાં પણ વિકાસના કામ તમે નથી થયા એવું કહો છો, એવું કેમ? કારણ શું?
બસ કારણ ભ્રષ્ટાચાર.
તો હવે આગામી ચૂંટણીમાં શું જોવા માંગો છો તમે?
કંઈક સારા માણસ આવે, સુકાય ને જુનાગઢની હાલત સુધારે એની રાહ છે.
મિત્રો, જે રીતે વાત કરીને નથી પીવાના પાણીની સુવિધા, નથી સારું પીએચસી સેન્ટર કે જ્યાં લોકોના આરોગ્ય માટેની કંઈ તકેદારી લેવાય, નથી સારો બાગ બગીચો, નથી કોઈ સારી સ્કૂલો, આમ છતાં પણ વિકાસ થયો છે એવું માનવામાં આવે છે અને વિકાસની વાતો થઈ છે અને લોકોના કામ નથી થયા એવું પણ લોકો જણાવી રહ્યા છે. આ હતો જુનાગઢનો જોશીપુરાનો ગોપાલવાડી વિસ્તાર. અહીંના લોકો પણ હાલ કઈ રીતની પરિસ્થિતિમાં જોઈ છે તમે જોયું, સાંભળ્યું. આવી જ વાતો સાથે ફરી મળતા રહેશો, ત્યાં સુધી મને રજા આપશો. Sagar Nirmal, Nirbhay News, Junagadh.